મહાત્મા મંદિર ખાતે Gujarat ની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 2111 કરોડની રકમનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ દરમિયાન મુખ્યમંત્રીએ જણાવ્યું કે ત્રીજી વખત NarendraModi ના નેતૃત્વમાં સરકાર બની છે. વડાપ્રધાનના વિઝનને કારણે જ Gujarat નો નહીં, સમગ્ર દેશમાં વિકાસ થયો છે.
તો મુશ્કેલી પહેલાં એમાંથી કેવી રીતે બહાર નીકળવું એના ઉપર હર હંમેશ એમણે આપણને માર્ગદર્શન આપ્યું છે ને એ પ્રમાણે Gujarat માં કામ થયું છે ને આજે ભારત દેશમાં પણ કામ થઈ ગયું છે. આપણે કામ કરીએ છીએ. હું તો 2010માં જ્યારે કદાચ અહીંયા પહેલી વખતે મેં કીધું હશે, 2010માં જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે પણ જનરલ બોર્ડમાં મેં કીધું હતું કે જ્યારે જ્યાં સુધી આપણે એ વખતે તો માનનીય મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ, તો નરેન્દ્રભાઈ બેઠા છે ત્યાં સુધી વિકાસના કામો માટે પૈસા નહીં ખૂટે એવું એ વખતે મારું કદાચ એમાં બોર્ડમાં આપણે રાખતા હોય રેકોર્ડ તો એ બોલેલો છું. આજે પણ તમે જુઓ તો વિકાસના કામો માટે તમને કોઈ પૈસાની તકલીફ નથી, પણ ક્યાંક ને ક્યાંક જેમ જેમ આપણા અનુભવ આવતા જાય છે એમ એમ કે ભાઈ રાજકોટની બીના અને રાજકોટની બીના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ એનાથી નીકળાશે આપણા. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરી, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને એના માટે આપણે સૌએ ધ્યાન રાખવું.
અમદાવાદમાં જાહેર રસ્તે લાગેલા ગેરકાયદેસર બેનર અને હોર્ડિંગ મુદ્દે Gujarat હાઈકોર્ટમાં